સુરતમાં 3 મહિના પહેલા પ્રેમલગ્ન કરનાર 24 વર્ષીય પરિણીતાએ વેલેન્ટાઈનના દિવસે જ ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવતા અરેરાટી મચી ગઈ છે. 3 મહિના પહેલા ભાગીને પ્રેમલગ્ન કરનાર દીકરીથી માતા પિતા નારાજ હતા. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના અને સુરતના મોરાગામ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં 22 વર્ષીય સુનિલ શાહ પરિવાર સાથે રહેતો હતો. સુનિલ એલએન્ડટી કંપનીમાં હેલ્પર તરીકે કામ કરે છે. વતનમાં જ રહેતી 24 વર્ષીય વિજાંતિ કુમારી સાથે તેને 1.5 વર્ષ પહેલા આંખ મળી ગઈ હતી. 3 મહિના પહેલા વિજાંતિ અને સુનિલ વતનથી ભાગીને પ્રેમલગ્ન કરી સુરત આવી ગયા હતા. વિજાંતિના માતા પિતા સહિતનો પરિવાર આ પ્રેમ લગ્નથી નારાજ હતો. આથી ગઈકાલે વેલેન્ટાઈનના દિવસે જ સવારે સુનિલ નોકરી પર જતો રહ્યો હતો અને વિજાંતિ ઘરે એકલી હતી. સુનિલ સાંજે 8 વાગ્યે પરત ફરતા ઘરનો દરવાજો ખખડાવતા વિજાંતિએ દરવાજો ખોલ્યો નહોતો. સુનિલને કંઈક અજુગતું થયું હોવાનો અણસાર આવતા દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે વિજાંતિ પંખા સાથે ફાંસો ખાઈને લટકતી હાલતમાં મળી આવી હતી. પત્નીને લટકતી જોઈ સુનિલ આઘાતમાં સરી પડ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વિજાંતિના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. ઈચ્છાપુર પોલીસે વિજાંતિના પતિ સુનિલનું નિવેદન નોંધ્યું છે અને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે હાલ તો વિજાંતિના પ્રેમલગ્નના કારણે માતા પિતા નારાજ હોવાથી આ પગલું ભર્યું હોવાની પ્રાથમિક શક્યતાઓ સેવવામાં આવી રહી છે. જોકે આપઘાતનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી.
नाम मेरा सुनील कुमार शाह है। मैं मोरा हजिया रहता हूँ, चार रास्ता। उसके बाद वो मेरा बीवी का नाम है विजांती कुमारी, उसका उम्र है 24, मेरा 22। मैं हेल्पर का काम करता हूँ LNT 11 में। उसके बाद मैं सुबह में ड्यूटी गया, उसके बाद ड्यूटी से आया शाम को तो देखा कि वो सुसाइड करके लटका हुआ था पंखे में।
ये कहाँ पे लेके आए?
ये सूरत में मोरा चार रास्ता में। 3 महीना हुआ लव मैरिज के लिए। वो मेरे को मालूम नहीं, मैं तो ड्यूटी में था, ड्यूटी से आया तो देखा कि वो लटका हुआ था पंखे में फंसरी लगा के से बंद था।
Bureau report, S24 news, Surat.